સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ ખોડલ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. નવખંડનો પ્રાગટ્ય પરચો, આઈસી ખોડિયારમાંનો પરચો. જુનાળાની ધરતી રાલિયાસના રકોબા છે. રાલિયાસ એટલે કે જેને 22 રાણી હતી પણ સંતાન એક પણ ન હતું. 21 લગ્ન પછી 22મા લગ્ન એને પરમાર પરિવારની દીકરી, જે ધારી ગામના સોમલદે નામ હતું, એમની સાથે કર્યા હતા. સોમલદે પરમારના પુત્રી હતા અને મા ખોડિયારના પરમ ઉપાસક હતા. એ મા ખોડિયારની એવી તો ભક્તિ કરતા કે જ્યાં સુધી ખોડિયાર માની પૂજા ન કરે ત્યાં સુધી પાણી પણ ન પીએ.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. એમાં વખાણ ખોડલી જેની જડના જોડલી કામો કામ કારોબાર ઘટપટમાં મુદા ગુરુ વડેરા છોટેરા વાળા સરખા બધાય માડી દયા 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 છલકાર. મામી તાતણીએ ડાક વાગે ત્રમાણું વરાણે ઘણ ધર્મના ગારા વાગે રાજ પરડો બધી ડુંગરે દેવળ રાજને હડે નગરે સાધ સુરતા સામવી દેવી દિયે દેવી કોલ. ખરા સંસાર વીરડી મીઠી દયાનો દરિયો ગાજે પરખ માયાનો માડી મેઘ બારેમાં બધે હેત હરિયાળી વેલી ભલી અલ વેલી દેવી અનંત બ્રહ્માંડે રહી ખેલી રંગ રાસ. નોતરામાં માયા ધારસન ધાર ખોડિયાર ભાગી ધોળી ભક્તોની વારી મારતી ધરા નમો લાગણી લાગણી માડી કૃપા એક ધારી ધારી ખમા ખોડિયાર માડી ખમા ખોડિયાર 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 ખમા ખોડિયાર માડી ખમા ખોડિયાર.
રાલિયાસ હવે આવે છે સોમલદે સાથે લગ્ન કરવા માટે.
સોમલદેવ અને રાલિયાસ એકબીજા સાથે લગ્ન કરે છે. રાલિયાસ સાથે લગ્ન કરી અને રાલિયાસ સાથે લગ્ન કરીને વેલડું જાય છે ત્યારે માતાજીને અરજ કરે છે સોમલદેવ.
હે માં ખોડિયાર, માં તાતણિયા ધરાવારી, હું તારું છોકરું છું. માં, જુનાળાના ધણીને સંતાન નથી, છોરોની ખોટે આજે એ મારી સાથે લગ્ન કર્યા છે, તો હે માં, એની આશ પૂરી કરજો. જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર. એમ કરી અરજ કરી અને સોમલદેવ જુનાળા જાય છે મહારાજ સાથે. અને લગ્ન કર્યા પછી માં ખોડિયારના ઉપાસકો એને કાંઈ ઘટે જ નહીં, એટલે જ્યાં એ જાય છે તો એને ઉજળા દિવસો દેખાય છે. પણ એની 21 રાણીઓને તો એને ઈર્ષા થાય છે.
જો આ સોમલદે દીકરાને જન્મ દેશે તો એ માનીતા થઈ જશે અને આપણે એકવીસે અણમાનીતા થઈ જશે. સિપાહી.
જી મહારાણી.
ગિરનારના ગાડામાં જાઓ અને ત્યાંથી કોઈ તાંત્રિકને ગોતી લાવો.
જો હુકુમ મહારાણી.
ગિરનારના ગાળામાંથી તાંત્રિકને લેવા મોકલે છે, જેથી એનું બાળક ન આવે. અને એને કહે છે, રૂપિયાનો ઢગલો કરી દઉં, પણ તમે મોઢે માંગી કિંમત માગી લ્યો. અને જ્યારે તાંત્રિક
લે, મોઢે માંગી રકમ તું લઈ લે, પણ તું એવી વિધિ કર કે જેનાથી સોમલદેવના ગર્ભની પ્રસૂતા ન થવી જોઈએ. તેનો ગર્ભ સુકાઈ જવો જોઈએ, તેનો ગર્ભ બળી જવો જોઈએ.
તેને તાંત્રિકને એવી વિધિ કરવા માટે કહે છે કે એનો ગર્ભ સુકાઈ જાય, બળી જાય, એના માટે તાંત્રિકને વિધિ કરવા બોલાવે છે અને તાંત્રિક એ મુજબની વિધિ શરૂ કરે છે.
આલ્યો આ પૂતળું, આને જમીનમાં ખાડો કરીને દાટી દ્યો. જ્યાં સુધી આ પૂતળું જમીનમાં રહેશે ત્યાં સુધી સોમલદેને ગર્ભની પ્રસૂતા નહીં થાય.
પૂતળું જમીનમાં દાટવા માટે આપે છે અને કહે છે કે જ્યાં સુધી આ પૂતળું અંદર જમીનમાં રહેશે ત્યાં સુધી સોમલદેને પુત્ર કે પુત્રી અવતરશે નહીં. અને બધી રાણીઓ ઈર્ષાની મારી, જોવો તો ખરા ઈર્ષા કેટલી હદે કે એના કુળમાં સંતાન અવતરે તો એ ન આવી શકે, એ માટે વિધિ કરાવે છે અને બધી રાણીઓ જમીનમાં દાટી દે છે. એ વિધિ કર્યા પછી સમય જાય છે, ઘણા બધા દિવસો થાય છે અને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 8 8 9 9 વર્ષો વીતી ગયા.
પણ સોમલદેને પ્રસૂતા થતી નથી, બાળકનો જન્મ થતો નથી, શરીર નબળું પડી ગયું છે અને ખૂબ જ હાથ પગ દોરડી જેવા થઈ ગયા છે, માત્ર પેટ દેખાય છે. અને રાણી ઈર્ષાની મારી રાજાને શું કહે છે સાંભળો.
તમે આ બીમારીનું ઘર ક્યાંથી ગોતી લાવ્યા છો? જ્યારથી આ આવી છે ત્યારથી આ યુદ્ધ થંભતું નથી, અને તમે કહો છો કે એને ગર્ભ છે. 8 વર્ષ થયા, હજી તેના ગર્ભની પ્રસૂતા નથી થઈ. હવે જ્યાં સુધી તમે આનો ત્યાગ નહીં કરો ત્યાં સુધી જુનાણાનું કલ્યાણ નહીં થાય. આ બીમારીનું ઘર છે, આને તમે કયા સુખને અહીંયા લાવ્યા છો?
એ કયા
સિપાહી, બાજુમાં ઝૂંપડી છે, ત્યાં સોમલદેને મૂકી આવો.
સોમલદેનો ત્યાગ કરે છે મહારાજ અને એને બાજુની ઝૂંપડીમાં મૂકી આવે છે. સોમલદે એમની દાસી સાથે જીવન વિતાવવા માંડે છે ઝૂંપડીમાં બેસીને. પણ અંતે એને તો માતાજી યાદ આવે છે અને એની બેનપણીને કહે છે, જે એની દાસી છે એને કહે છે,
વાલબાઈ, અહીં આવતો બેટા, મારાથી હવે દીને રાત જાતા નથી. આટલો સમય તો રાના રખોપે કાઢ્યો, પણ હવે મારે એકલું જ જીવવાનું છે. તું મારી દીકરી છો, તું મારી દાસી છો, તું મારું એક કામ કરીશ?
માતાજી
હા મહારાણી, તમે કહેશો તો જીવ પણ આપી દઉં.
મને તું અમલ લાવી દે, મારે હવે આ આયકું પૂરું કરવું છે.
હા માં, હવે મારાથી પણ તમારું આ દુઃખ નથી જોવાતું. હે માં, અડધું રાખજો, બધું ના પી જતા, કારણ કે તમારા વિના હું પણ જીવીને શું કરીશ?
સોમલદેવને કહે છે વાલબાઈ કે તમારા વગરનું જીવન હું શું કરીશ? પણ છતાં એ ઝેરનો કટોરો તૈયાર કરે છે અને વાલબાઈને ધ્રુજતા હાથે આપે છે.
હા વાલબાઈ.
હા વાલબાઈ બોલી અને ઝેરનો કટોરો પીવા માટે તૈયાર થાય છે, પણ અંતરમાં આર્તનાદ છે. હે માં, હે ખોડિયાર, હું તો તને પગે લાગીને પરણીને આવી હતી ત્યારે મેં કહ્યું હતું કે મારા રખોપા તારે કરવાના છે. હે આઈ, તું ક્યાં ગઈ? તું મને આમ હું તો તારા આશરે આવી હતી કે હું અહીંયા પરણીને જઈશ તો મને સંતાન આવશે. હે માં, તું મારી વારે ન આવી.
ગળધરે
માતાજી આવે છે ટણાટણ કડલા ખંખરાવતા.
ઝાંઝર ખખડાવતા મસ્તકથી ખોડિયારમાં પધારે છે.
બાર બાર
અને માતાજી એને રોકી લે છે.
સોમલદે, ઊભી રે બેટા.
માતાજી એને હાથથી એનો કટોરો ઢોરી નાખે છે.
સોમલદે, ઊભી રે બેટા. હું તો તારી પાગતે જ ઊભી હતી, પણ તું પોકાર કરે તો આવું ને.
ખમા ખોડલ ખમા, મારી મહારાણીના લીધે મને પણ તમારા દર્શન થયા.
બેટા, ખોડલ જેના રખોપા કરતી હોય એને આપઘાત ન કરવાનો હોય, એને નબળો વિચાર ન કરવાનો હોય. જાઓ અત્યારે રાલિયાસ પાસે અને સમાચાર આપો કે અમારી રાજમાતાએ દીકરાને જન્મ આપ્યો છે.
માં, તું કહે છે કે હું ખોટું બોલું?
કોણ? ખોડલ કહે છે. હું કહું છું, માં કહે છે.
પહેરેદારો, મહારાજને કહો વાલબાઈ મળવા આવ્યા છે.
મહારાજ, વાલભાઈ સમાચાર લઈને આવ્યા છે.
મોકલો એને.
ધીરે ધીરે ડગલા માંડતા
જી મહારાજ.
એ સમજે છે કે માઠા સમાચાર આવ્યા છે, પણ સમાચાર તો કંઈક અલગ જ છે.
જુનાણાના ધણીને ઘણી ખમા. અમારા મહારાણીએ જુનાણાના વારસને જન્મ આપ્યો છે. અમારા મહારાણીએ જુનાણાના દીકરાને જન્મ આપ્યો છે.
ખમા દીકરી, તમને ખૂબ ખૂબ વધાઈ. આલ્યો આ હાર તમને વધામણીમાં.
અને આ બાજુ દીકરાનો જન્મના સમાચાર સાંભળી અને રાણીઓને તો એમ થાય છે કે અમે તો અહીંયા પૂતળું દાટ્યું હતું અને આ સમાચાર કઈ રીતે શક્ય બને? એ બધી તો જોવા માટે જાય છે કે આ અમે તો વિધિ કરાવી હતી, પૂતળું જમીનમાં દાટ્યું હતું અને આવું કઈ રીતે બન્યું?
અરે, આ થયું કેમ? ઓલું પૂતળું અંદર છે કે નહીં? ચાલો જોઈ.
અને થયું એવું કે જ્યાં એ પૂતળું કાઢવા જાય છે ને જોવા કે આ સાચું છે કે ખોટું, જેવું પૂતળું બહાર નીકળ્યું કે તરત જ નવઘણનો જન્મ થયો, સોમલદેવને પુત્રનો જન્મ થયો. અને આ એક ખોડિયાર એને ધાબડીમાં વીંટી અને સોમલદેવને આપ્યો. અને જેવો માએ એના રખોપા કરવા માટે એવી તો એણે નિયમોને એવી રીતના ઉપહાર પાડ્યા અને એવા તો લીલા કરી કે મા એના પરચા આટલા પૂર્યા છે. એમાં આ માતાજીનો આ એક વધુ પરચો એને દીકરો આપે છે અને કહે છે,
સોમલદે, લે, તે દીકરાને જન્મ આપ્યો છે. નવ સોરઠનો ધણી થશે તે. ઘણ કહેતા વરસ તારી ઉપરથી 9 વર્ષ ગયા, એટલે એનું નામ નવઘણ રાખજે. તારા દીકરાને કહેજે કે ગળધડાવાળી ખોડલ તારા જન્મ વખતે આવી હતી. નવઘણને ગમે ત્યારે જરૂર પડે તો એને કહેજે કે હાકલ કરે અને એ હાકલ નાભીનો હોવો જોઈએ. જો એ હાકલ નાભીનો હોય અને હું ન આવું તો હું ખોડિયાર નહીં, ખોડિયાર નહીં, ખોડિયાર નહીં.
માં એ નવો પરચો પૂરે છે. જેમ સમુદ્રમાં પાણી અસંખ્ય છે, અપાર છે, મોતી અપાર છે, એનો પાર કોઈ પામી નથી શકતું કે સમુદ્રનો તાગ કેટલો છે, એવા ખોડિયારમાંના અનેક પરચા છે. ગમે તેટલા પરચા તમે દર વખતે બતાવો એ ઓછા જ છે. એમાંનો આ નવઘણના જન્મનો પ્રસંગનો આ એક પરચો જે માતાજી સમક્ષ માતાજીની દયાથી અને માતાજી માટે રજૂ કરી શક્યા છીએ. આમાં કોઈ ભૂલચૂક હોય તો એને માફ ગણવાની અને મા ખોડિયાર બધાયના રખોપા કરે. જય મા ખોડિયાર, જય મા ચામુંડ.
એમ નવઘણ ક્યાં હાલ્યો માતાજી તેદી હું સિંધમાં, ભગવતી તેદી મને.